તાલુકા ભાજપ માજી પ્રમુખના પતિ દ્વારા આદિવાસી મહિલાના પેટમાં લાત મારતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં viral થતા સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને હલ્લાબોલ કર્યો હતો. બાદ પોલીસે એફઆઈઆર નોંધવાની વાતને સ્વીકારી હતી. પ્રાપ્ત માહિતી મુજબ ભાજપના નેત્રંગ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખના પતિ માનસિંગ વસાવા અને અરુણાબેન બંને વચ્ચે માથાકૂટ થતો વિડીયો સોશિયલ મીડિયામાં viral થતા રાજકારણ ચરમસીમાએ પહોંચ્યું હતું. viral થયેલ વિડીયોમાં જણાઈ આવે છે કે માનસિંગ વસાવા અને અરુણાબેન વસાવા વચ્ચે કોઈક બાબતે ઉગ્ર બોલાચાલી અને માથાકૂટ થઈ રહી છે. ત્યારબાદ માનસિંગ વસાવાનો છોકરો અક્ષય વસાવા આવીને આ બંનેને છૂટા પાડી મામલો થાળે પાડવાની કોશિશ કરે છે. ત્યારબાદ ઘટના સ્થળે હાજર સ્થાનિક રહીશો અને અક્ષય વસાવા વચ્ચે પણ ઉગ્ર બોલાચાલી અને માથાકૂટ થઈ રહી હતી. માથાકૂટની બનાવના પગલે ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. માથાકૂટની ઘટનાના સમયે માનસિંગ વસાવા ડાબા પગેથી જોરથી અરુણાબેન વસાવાના પેટ અને શરીરના ભાગે લાત મારતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં viral થયો હતો. જોકે ગંભીર ઇજાઓ પહોંચતા મહિલાને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નેત્રંગ તાલુકા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા, પરંતુ વધુ સારવારની જરૂર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ બાબતે નેત્રંગ પોલીસે બનાવની ગંભીરતા જાણી ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. જોકે એફઆઈઆર હજુ સુધી નોંધાઈ ન હોવાની વાતને લઈ તર્ક વિતર્ક ચાલી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે નેત્રંગ તાલુકા ભાજપ માજી પ્રમુખ અને મહિલા વચ્ચે માથાકૂટનો વિડીયો viral થતાની સાથે આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો નેત્રંગ પોલીસ સ્ટેશને પહોંચીને હલ્લાબોલ કરતા મામલો વધુ ગરમાયો હતો. આપના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે દિવસ પહેલા બનેલી ઘટના અંગે નેત્રંગ પોલીસે બે દિવસ વીત્યા બાદ પણ એફઆઈઆર નોંધી ન હતી, ત્યારે આજે એફઆઈઆર નોંધવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ભાજપના નેતા દ્વારા એક મહિલા પર કરવામાં આવેલો હુમલો યોગ્ય નથી, જેથી આ બાબતે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. ભાજપના કાર્યકર માનસિંગ વસાવા સામે નેત્રંગ પોલીસ ફરિયાદ નોંધી કાર્યવાહી નહીં કરે તો આવનારા સમયમાં વધુ આંદોલન છેડાશે તેવું હાજર લોકોએ જણાવ્યું હતું. જોકે સામસામે આરોપો છે, જેમાં નેત્રંગ તાલુકા ભાજપ માજી પ્રમુખ માનસિંગ વસાવા કહી રહ્યા છે કે જીએસટીના દરમાં જે ઘટાડો કરવામાં આવ્યો હતો એના ઘટાડાના સ્ટીકર ચોંટાડવા માટે તે ગયા હતા, ત્યારે અનિલ વસાવા, રૂપેશ વસાવા, ગોપાલ વસાવા આ જીએસટીના ઘટાડાની કોઈ જરૂર નથી તેમ કહી એમની સાથે બોલાચાલી કરવા લાગ્યા હતા અને ભાલોદ ગામના સંદીપ વસાવાની જણાવી મને માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ તમામ વિરુદ્ધ તેઓએ નેત્રંગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તો બીજી તરફ અરુણાબેન જે છે એ કહી રહ્યા છે કે માનસિંગ વસાવા મારા ઘરે આવી જણાવ્યું કે તમારી દુકાન ઉપર માણસો ભેગા કરીને કાયમ મારી ખોદણી કરવામાં આવે છે, મને કેમ ગાળો આપો છો? તેમ કહી મને ગમે તેમ ગાળો બોલી મારા પેટમાં લાત મારીને મારામારી કરી હતી અને મારી દુકાન બંધ કરાવી દેવા અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો છે.
કથા કરી હો. પતી ગયું?
હો.
મારા ઘરે માનસિંહભાઈ પહેલા તાલુકા પ્રમુખ હતા, હમણાં હમણાં નથી. તે તેનો છોકરો અક્ષયભાઈ છે તો સરપંચમાં છે ને તે માનસિંહભાઈ અમારા ઘરે આવ્યો. પછી કે મારું નાનું નાનું કે મોટું પણ દુકાન છે, દુકાન ચાલતું છે, મારા ઘરે હર કોઈ માણસ આવીને બેસે તો તે આવીને આવી ધમકી આપે કે કેમ તમારા ઘરે એમ કે આ બધાને ડગલો વાળતા છે ને મારી મારું ખોદતા છે ને મને કેમ ગાળો દેતા છે, એમ કરીને મને બહુ ગાળો દેવા માંડ્યો માનસિંહભાઈ. ગાળો દે એટલે મા બેનની બહુ ખરાબ બોલે, બહુ ખરાબ બોલે. એટલે મેં કીધું કે તું શું કારણે અમને ગાળો દેતો છે ને તને કોણે કીધું કે તારું ખોદતા છે? અમે જેણે કીધું એ તેને તું અહીંયા લાવ મારા પાસે, એમ કીધું મેં. તે એમ કે હા, તું એમ કે બહુ બોલવા વાળી, તારું દુકાન બી બંધ કરાવી દેવા ને આ આંખમાં મારા આંખમાં તમે આવી ગયેલા છે ને એમ કરીને આ દુકાનમાં ઘૂસ્યો ને મને બે ત્રણ લાફડ મારી માનસિંહભાઈ. મારીને પછી ગાડી તેની ગાડી ઊભી રાખેલી ત્યાં ગયો. ગાડી ઊભી રાખેલી ત્યાં ગયો એટલે ગાડીમાંથી દંડો કાઢ્યો ને પછી દોડીને જ આવ્યો. દોડીને આવ્યો એટલે માનસિંહભાઈ એક કુદ્દીને લાત મારી મને. લાત મારીને એમ પડી ગઈ એટલે પાછી બીજી લાત મૂકીને તે બી વાગી. તો ત્યાં એક બીજી બેન હતી, તેણે પછી તેને વાળ્યો કે આ બેનની ગોળી ચાલતી છે ને ગોળીથી જેમ તેમ જીવતી છે ને એને તું શું કરવા મારે એમ કરી. એટલે તે જ તેના માનસિંહભાઈ પછી પાછો તે તેના છોકરાને અક્ષયભાઈને ફોન કર્યો. અક્ષયભાઈ આવ્યો, તેને કીધું કે જો તારા પપ્પા આવું આવું કરતા છે ને મને લાત બી મારી ને બે ત્રણ ઝાપટ બી મારેલી છે. તે એ અક્ષયભાઈ શું કે કે તું શું કરવા એમ કે એને ગાળ દેતી હતી? મેં કાં ગાળ દીધું, મારે શું પડેલી છે તમને ગાળ દેવાની, એમ મેં કીધું. તો પછી ખબર નહીં બે ત્રણ વાગે આવેલા કે હું પાછા વળતા આવ્યા વળતા આવ્યા એટલે પાછી તમા અમને ધમકી આપતા છે મારા છોકરાને કે તમારું જોઈ લેવાનું, તમને મારી નાખા ને એવી તેવી ધમકી આપતા હતા માનસિંહભાઈ ને અક્ષયભાઈ બંને બાપ દીકરા હતા.
મારું નામ રાજેશભાઈ છે ને કરુણાબેન.
ઘરવાળી ને હું નેત્રંગ આવેલો, મને એ લડાઈ આવ્યા એ બાબત મને ખબર હતી, પણ મેં આવ્યો પાછો, એમને ફોન કર્યો એટલે તરત ઘેરે આવી ગયો. ઘેરે આવ્યો એટલે માનસિંહભાઈ એ બે બંને બાપ દીકરા આવ્યા, પાછી ધમકી આપતા હતા, તમને મારી નાખો એવું તેવું બધું કહેતા હતા. પછી તમારું ઘર બી લગાડી મૂકું એમ કહેતા હતા. એ ખાસ સાંસદનો માણસ છે એટલે બહુ ધમકી આપતા હતા સાહેબ. હા, પછી આ બધા ઘણા જણા ભેગા થયેલા એટલે મેં બી કીધું કે તમે જે કરવાનું તે કરી લેજો, કંઈ નહીં, અમે ગરીબ છે એટલે ગરીબ રીતે જ અમે રહીએ છીએ એમ એમ કીધું હતું એ લોકોને. અમે પછી શું કરીએ, ગરીબ છે એટલે.
પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરીને ફરિયાદ.
સિંહભાઈ વસાવા, ભારતીય જનતા પાર્ટીનો સક્રિય કાર્યકર છું. અઢી વર્ષ પહેલાં મારા મિસિસ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી પણ હતા, એટલે અમે ભાજપના લોકો કહેવાય છીએ. અત્યારે સેવા પખવાડિયાનો કાર્યક્રમ ચાલે છે વડાપ્રધાનશ્રીના જન્મદિવસથી. તો અમે જે સરકાર શ્રી વડાપ્રધાન મોદી સાહેબે જે જીએસટીનો દર ઘટાડ્યો, દિવાળીની ભેટ આપી, એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો ઘરે ઘરે સ્ટીકર ચોંટાડીને અને અમારે ભાજપની ઉપલબ્ધિ મોદી સાહેબે શું કીધું એના માટે અમે મારા જ ગામના ચૌધરી શું આપણે રાજેશભાઈ સોમાભાઈ એમનો ગલ્લો છે ત્યાં મેં સ્ટીકર લગાવવા ગયો. હવે સ્ટીકર લગાવીને બીજા જુવાને હતો એમને એમને જાણે એમની સાથે મારે વાત કરવાની હતી કે ભાઈ જીએસટીનો દર ઘટાડ્યો છે સરકાર છે, આપણે આટલી આટલું બધું મદદરૂપ થઈ છે. તો એવામાં મારા ગામનો જ અનિલભાઈ ભરતભાઈ વસાવા, રૂપેશભાઈ સુરેશભાઈ વસાવા અને ગોપાલભાઈ સાકરિયાભાઈ વસાવા, આ લોકો કંઈ ઘરમાં બેઠા હતા. એ બહાર નીકળીને અમે કે અમારે જીએસટીની કંઈ જરૂર નથી, ભાજપે એ બધું હું અમને આપી દીધું, અમારે જીએસટીની જરૂર સહી નથી, શું તમે અમારું જીએસટી ઘટાવીને કરતા છો, જાઓ અહીંયાથી. એટલે રૂપેશભાઈએ કોઈને ફોન કર્યો સંદીપભાઈ વસાવા એમ કરીને, એટલે એને એવું કીધું કે આ અહીંયા જીએસટીનું બધું કહેવા આવ્યો છે પબ્લિકમાં, એટલે અમે શું કરીએ? તો એણે સંદીપે એવું કીધું કે તું એમ એને માર ચાલુ કરી દો. એટલે મને અનિલભાઈ ભરતભાઈ કુવાડનો મુંદર ડાબા પગમાં ઘૂંટણમાં માર્યા અને મને જેવો ધક્કો માર્યો એમના આંગણામાં એવી રીતે ત્યારે મેં પડી જવાના હતા. એ વખતે આ બેન મારી સામે આવી ગયા હતા. મારે એ બેન સાથે કંઈ લેવા દેવા છે જ નથી, મારે સરકારની જાહેરાત માટે જ મેં ગયો હતો. આગેવાન તરીકે બેન સાથે જ મારું કંઈ લેવા દેવા હતું જ નહીં, પરંતુ આ લોકો આજે બે દિવસ થયા પછી આજે એ લોકો એફઆઈઆર કરાવવા આવ્યા હતા એવું મને જાણશે. પરંતુ મારે એવું કહેવું છે કે અમે મને અહીંયાથી જાણવા જાણ પોલીસ સ્ટેશનમાંથી મને એવું કીધું કે તમે આવી જાઓ, આપણે સમાધાનની પ્રક્રિયા બે ગામ વતી કરવાનો છે. પણ આ સંદીપ વસાવા કે પછી આમ આદમીના જે બીજા કાર્યકર્તા હતા એમણે આ મામલો રાજકીય રંગ પકડાવી દીધો છે.
તમારા પર પણ હુમલો થયો છે એવું તમારું કહેવું છે. શું આ બાબતે તમે હવે સામે ફરિયાદ આપશો?
મારા પર એમનું ઘર રોડની લગોલગ સાથે છે, મારે એ જ રસ્તે જવા અને આવવાનું, એટલે આ લોકો પંદર વીસ લોકોને મંડળી બનાવીને જ બેસે છે. મારા પર બી જાનનો ખતરો છે, એમ હું પણ આગેવાન છું, એટલે મારા પર જાનનો ખતરો છે અને મેં પણ આજે ફરિયાદ નોંધાવીને જ જવાનો છું.
આજરોજ અહીંયા નેત્રંગ ખાતે પોલીસ સ્ટેશને તમામ આદિવાસી સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો જ્યારે અહીંયા આગળ આવ્યા છે, પરમ દિવસે સાંજે પિંગોટ ગામની અંદર એક મહિલા ઉપર પૂર્વ તાલુકા પ્રમુખના પતિએ અને અત્યારે સંગઠનની અંદર એ પ્રમુખની જવાબદારી નિભાવતા હોય એવા આ ભાજપના નેતાએ એમને કૂદીને લાત મારી પેટની અંદર, એમની હાલત ખરાબ છે અને એમની એફઆરઆઈ લખવામાં ન આવી. પરમ દિવસે સાંજે સાડા પાંચ વાગ્યાની ઘટના આજ દિન સુધી અત્યાર સુધી એમની પર એફઆરઆઈ નથી થઈ. ત્યારે આજ તમામ ગામના આગેવાનો અને નેત્રંગ તાલુકામાંથી અલગ અલગ જગ્યામાંથી અહીંયા પધારેલા તમામ લોકોએ જ્યારે પોલીસને રજૂઆત કરી ત્યારે પીઆઈ શ્રી તરફથી એક બાંહેધરી આપવામાં આવી છે કે અત્યારે એફઆરઆઈ નોંધી રહ્યા છે. અત્યારે અંદર એમનું એફઆરઆઈ નોંધવાનું કામકાજ ચાલુ છે. અમે આશા રાખીએ છીએ કે જે કંઈ પણ કાયદાકીય પગલાં એમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે, એમનું જે કંઈ પણ સંપત્તિ છે સળગાવી દેવાની ધમકી આપી છે, કૂદીને મહિલાના પેટની અંદર જ્યારે લાત મારવામાં આવી છે, આ તમામ જે ઘટનાઓ ઘટી છે આની અંદર આવતી તમામ કલમો હેઠળ આ એફઆરઆઈ દાખલ થવી જોઈએ. જો એફઆરઆઈ દાખલ નહીં થવામાં આવે તો આગળ કોર્ટની રાહે પણ આગળ જવામાં આવશે અને તમામ આદિવાસી સમાજના લોકોને આમ આદમી પાર્ટીના તમામ જિલ્લાના સંગઠનને ભેગા રાખી અને એસપી સાહેબને પણ આની રજૂઆત કરીશું અને ડીજી સાહેબ સુધી પણ આની રજૂઆત કરવા માટે અમે જઈશું.
કયા કારણોસર લાત મારવામાં આવી છે? મતલબ કોઈક એમનો અંગત કાવતરું હતું કે પછી કોઈક?
એમાં જ કંઈક એવી જાણતી મળતી માહિતી અનુસાર જે ગામની અંદર જે યુવાનો છે એ આજે આદિવાસી સમાજના હક અધિકારો માટે જ્યારે એક ગ્રુપ બનાવી રહ્યા હોય, એ લોકો નવી નવી જાગૃતિ માટે જ્યારે લોકોને મળી રહ્યા હોય, આવી જ કંઈક વાતને લઈને એમને કંઈક મિસગાઈડ છે અને એના જ કારણે એ લોકોએ ઘરે આવી અને વિડીયો આજે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જાહેર થઈ રહ્યો છે. આ વિડીયોના માધ્યમથી લોકો જોઈ રહ્યા છે કે મહિલાને લાત મારી રહ્યા છે એ ભાઈ પોતે અને અને ગાળાગાળી કરીએ, બીભત્સમાં ગાળો ગાળાગાળી કરી રહ્યા છે મા બેન સમાની. આ ભાજપના રાજની અંદર ગુજરાતની અંદર પાંત્રીસ વર્ષથી સત્તામાં રાજ કરતી આ ભાજપ સરકારે જ્યારે વાતો કરે છે મહિલા બચાવો, બેટી બચાવો, બેટી પઢાવો ને મહિલા સુરક્ષાની જ્યારે વાતો કરે છે ત્યારે શરમ આવે છે કે આવી ભાજપની વાતોને ગામે ગામ આ નેતાઓ ખેસ પહેરી અને એમને પહોંચાડી રહ્યા છે. ત્યારે આની ઉપર ગંભીરતાથી ભાગ લઈ અને આની ઉપર દાખલ થવી જોઈએ ફરિયાદ અને એમની અટકાયતી જે કંઈ પણ એમની અટકાયત થઈને એમને જેલના સળિયા પાછળ એમને મોકલવા જોઈએ.
હાલ મહિલાની તબિયત કેવી છે?
મહિલાની તબિયત અત્યારે પણ નાજુક જ છે. અત્યારે પોલીસ સ્ટેશનમાં બેઠા છે. સવારથી અત્યાર સુધીમાં નવથી દસ વખત એમને ઉલટી કરી દીધી છે. પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ નોંધાવવા માટે જ્યારે બેઠા ત્યારે પણ એમને ઉલટી થઈ રહી છે. અત્યારે એકસો આઠને ફોન કરીને બોલાવ્યા છે.
એકસો આઠ આવશે એટલે એમને સિવિલની અંદર એમની જે કંઈ પણ આગળની હોસ્પિટલાઇઝ છે એ પ્રોસેસ એમની પૂરી કરીશું.
જય આદિવાસી, જય જોહાર. આજે નેત્રંગ તાલુકાના પિંગોટ ગામે જે ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખના પતિ અને સંગઠનના માજી પ્રમુખ એવા માનસિંહભાઈ, કે જેઓ સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાના એકદમ નજીકના ગણાય છે, જેમને એકદમ અમાનવીય રીતે આદિવાસી મહિલાને પેટમાં લાત મારીને, ગાળાગાળી કરીને એમને જાનથી મારી નાખવાની ધમકી આપી છે અને ઘર સળગાવી દેવાની ધમકી આપી છે. ત્યારે આ ઘટનાને બબ્બે દિવસ થઈ ગયા તેમ છતાં પણ નેત્રંગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં નથી આવી. ત્યારે આજે અમે સમગ્ર આદિવાસી સમાજના આગેવાનો આ ફરિયાદ દાખલ થાય એના માટે નેત્રંગ પોલીસ સ્ટેશન આવ્યા છે. જે પ્રમાણે ગુનો કર્યો છે એ પ્રમાણે બીએનએસની કલમ સેવન્ટી નાઇન, સેવન્ટી ફોર, ત્રણસો એકાવન ત્રણ પ્રમાણે એફઆઈઆર દર્જ થવી જોઈએ એવી અમારી માંગણી છે. આજે ભાજપના રાજમાં જ્યારે મહિલાની સુરક્ષાની વાત કરવામાં આવે છે ત્યારે ભાજપના સત્તામાં ચૂર બનેલા નેતાઓ આ રીતના મહિલાઓને શોષણ કરી રહ્યા છે, મહિલાઓને અપમાનિત કરી રહ્યા છે, મહિલાઓને માર મારી રહ્યા છે. ત્યારે જોઈ રહ્યું કે આગામી દિવસોમાં જો આમાં કોઈક ફરિયાદ દાખલ નહીં થાય આજે, તો આગામી દિવસોમાં આનાથી પણ અમે મોટું આંદોલન કરીને આ વિસ્તારના લોકોને જાગૃત કરવા માટે કામ કરીશું. જય.